પાટણમાં રેલ્વે ગરનાળાથી હાઇવે ચાર રસ્તા વિસ્તારમાં ભૂગર્ભ ગટર ઉભરાતા રોગચાળો ફેલાવાનો ભય. પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ રેલવે ગરનાળાથી હાઇવે ચાર રસ્તા વિસ્તારમાં છેલ્લા ચોવીસ કલાકથી ભૂગર્ભ ગટર ઉભરાઈ રહી છે, ત્યારે ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યાને લઈ જાહેર રોડ ઉપર પાણી ભરાવા પામ્યું હતું. આ જાહેર રસ્તો પાટણનો પ્રવેશદ્વાર છે. અહીંથી મોટા પ્રમાણમાં લોકોની અવરજવર રહે છે. આ તમામ લોકોને ભૂગર્ભના ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. આ ભૂગર્ભના પાણી રેલવે ગરનાળામાં થઈ વરસાદી પાણીની લાઇન મારફતે આનંદ સરોવર સુધી પહોંચે છે. ભૂગર્ભ ગટરના ગંદા પાણી આનંદ સરોવર સુધી પહોંચી આનંદ સરોવરને ગંદકીયુક્ત બનાવી દીધું છે, જેના કારણે અહીં મચ્છરોનો ઉપદ્રવ થવા પામ્યો છે, જેથી આજુબાજુની સોસાયટીઓના લોકોને મચ્છરજન્ય રોગ થવાની સંભાવનાઓ રહેલી છે. ત્યારે પાટણ નગરપાલિકા આ સમસ્યાનો ઝડપથી ઉકેલ લાવે તેવી સ્થાનિક રહીશોની માંગણી ઉઠવા પામી છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.